જૈનો જ્ઞાન પાચમ તરીકે ઉજવે છે શહેરના તમામ જૈન સંઘોમાં ગુરુ ભગવંતોદી નિશ્રામાં પાચમનો કાર્યક્રમ યોજાયો શહેરનો ડોરડીયો ગણાતો સંઘ એવા અલકાપુરી જૈન સંઘમાં આજે ધુરંધર વિજયજી મહારાજ તથા આચાર્ય હેમપ્રભુ સુરી મહારાજની નિશ્રામાં પિસ્તાળીસ આગમની વિશિષ્ટ અષ્ટપ્રકારી પૂજા કરવામાં આવી હતી જયનગરાની દીપક શાહે જણાવ્યું હતું કે બધા લોકો જેને લાભ લાભપાચમ તરીકે ઉજવે છે તેને જૈનો જ્ઞાન પાચમ તરીકે ઉજવતા હોય છે અને આખું જૈન દર્શન જેમાં થઈ જાય છે તેવા પિસ્તાલીસ આજે વિધિ વિધાન સાથે પૂજા ગીતાર્થ ગુરુ ભગવંતોની નિશ્રામાં કરવાની જૈનોમાં ઉજ્જવળ પરંપરા છે દરમિયાન અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહે જણાવ્યું હતું કે આજે સંઘમાં સવારે સાડા છ વાગ્યાથી આગમની

શત્રોતક જ્ઞાન પાચમના દેવ વંદન આચાર્ય હેમ પ્રભુ સુરી મહારાજે કર્યા હતા વધુમાં સુભાનપુરા જૈન સંઘના ટ્રસ્ટી અશ્વિનભાઈ દોશીએ જણાવ્યું કે એમના સંઘમાં આચાર્ય નરરત્ન સુરેશ્વરજી મહારાજે દેવ વંદન કરવાની મહત્વ સમજાવ્યું હતું તથા વડોદરામાં નવા બનેલા વર્ધમાન જૈન સંઘમાં પણ ઘરની ધર્મરત્ન વિજયજી મહારાજની નિષ્ઠામાં આજે વિવિધ વધ રીતે નવી પાઠશાળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું ટ્રસ્ટી વિનિતભાઈ શાહે જણાવ્યું હતું કે તથા વિમલાનાથે જૈન સંઘમાં એકસો છ વર્ષીય તપસ્વી વિનય રત્ન વિજયજી મહારાજની નિષ્ઠામાં મૌન સાધન વિશ્વવેદન વિજયજી મહારાજે વેદ વે દેવવંદન ચતુર્વિધ સંઘને કરવામાં આવ્યા હતા એમ વિમલનાથ જૈન સંઘના પ્રભુ

વિશેષ મહિમા બતાવેલ હતો એમ જયનગરની દીપક શાહે જણાવ્યું હતું નમસ્કાર દર્શક મિત્રો આજે દિવાળી નૂતન વર્ષા અભિનંદન થયા પછી લાભ પંચમી જેને આમ રીતે ઉજવવામાં આવે છે પણ જૈનોની અંદર આનું કંઈક વિશેષ મહત્વ છે આજે અલકાપુરી શ્રી સંગમાં સંકેશ્વર પાસમાં દાદાની શીતળ છાયામાં મહાત્માની વિશ્રામમાં સરસ મજાનો કાર્યક્રમ એ અલકાપુરી સંઘમાં થયો છે આપણે આવા અલકાપુરી સંઘના દ્રષ્ટિ એવા દિલેશભાઈ અને જયેન્દ્રભાઈ આપણી સાથે છે અને દિલેશભાઈ અમારા દર્શક મિત્રો જણાવો આજે લાભ પંચમી એટલે એનું જૈન સમાજની દ્રષ્ટિએ જૈનોની દ્રષ્ટિએ શું મહત્વ છે એ જરા જાણવાનું કયા છે સમાજ મિત્રોને જ્ઞાન પંચમીના શુભ દિવસ માટે જૈનોની અંદરમાં જ્ઞાન પંચમીનું મહત્ત્વ ખૂબ ઓછું છે જ્ઞાન જ્ઞાનાવી આપણે જ્ઞાન આ દિવસે જ્ઞાનની પૂજા થાય છે જ્ઞાનની અલગ અલગ વિધિ પ્રમાણે એનું એનું આખી એક સિસ્ટમ હોય છે એના નવતારવાળી હોય છે એના જાપ હોય છે એની કષ્ટ પ્રકારની પૂજા હોય કે જેનાથી બધાને જ્ઞાન ચડે અને જ્ઞાનની આશા ઓછી થાય એવો આ દિવસ છે કે જે બધા ભેગા થઈને આ દિવસે કરેલા ભગવાન આપણે ત્યાં અત્યારે નિશ્રા છે ની શ્રી ગુવેન્દર વિજય મહારાજ સાહેબની તથા આચાર્ય ભગવન હેમ હેમ હેમપ્રભ સુધરી મહારાજ સાહેબની એમની મિશ્રામાં આપણે આજ સવારે વહેલી સવારે સાડા છ થી આઠમા જ્ઞાનની અષ્ટ પ્રકારની મુદ્રા કરવામાં આવી હતી અને અત્યારે નવ વાગ્યાથી સાડા દસ સુધી એમનું પ્રવચન હતું આ જ્ઞાનની કેવી રીતે ઉજવણી કરવી કઈ રીતે એની વિધિ કરવી એનું એક સમજણ આપવા માટેનું એક પ્રોગ્રામ આજે જે આગામો વગેરે મૂક્યા છે એ શું છે જૈનો આપણું જે મેસ છે એ આગમ ઉપર છે પિસ્તાલીસ આગમ છે કે જેની ઉપર વાર્ષક શક્તિ અને વિશેષ પૂજા બાળકો બધું લઈને આવે છે શું હોય છે બાળકો દરેક બાળકો પોતાની જ્ઞાનને બધાની માટે નોટબુક પેન અને જ્ઞાનની બધી વસ્તુઓ લઈને અહીંયા વધારે એ લોકો એની પૂજા કરે છે કે એ લોકોને આગળ જતા જ્ઞાન ચડે આપનું નામ దినేష్ మెహ్తా అనే జయేంద్రభాష షా